દોસ્તો, આપણે મનુષ્યો પૃથ્વી પર લાખો વર્ષોથી રહીએ છીએ. આપણે સજીવો છીએ. આપણી આજુબાજુ રહેતા પ્રાણીઓ, પક્ષીઓ એ પણ સજીવો છે. આપણે હલનચલન કરીએ છીએ, આપણે શ્વસન કરીએ છીએ, શ્વાસ લઈએ છીએ, ઓક્સિજન લઈએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. આપણે ખોરાક ખાઈએ છીએ. આપણે નાના હતા, ધીમે ધીમે મોટા થઈ રહ્યા છીએ, એટલે કે આપણી વૃદ્ધિ થઈ રહી છે, આપણો વિકાસ પણ થઈ રહ્યો છે. આ બધું એક સજીવની અંદર હોય જ. આ સજીવોના સામાન્ય લક્ષણ છે. પૃથ્વી ઉપર રહેતા દરેક સજીવ આ કરે છે, હલનચલન કરે છે, ખોરાક લે છે, શ્વસન કરે છે, પ્રજનન કરે છે, વૃદ્ધિ પામે છે, વિકાસ થાય છે. આ સામાન્ય લક્ષણ છે. આપણી આસપાસ વનસ્પતિઓ પણ છે. આપણે વૃક્ષો જોઈએ છીએ, છોડ જોઈએ છીએ. એ આપણી જેમ હલનચલન કરી શકતી નથી, તેમ છતાં એ વૃદ્ધિ અને વિકાસ તો પામે જ છે. આપણે જોઈએ છીએ કે કોઈ વૃક્ષ હોય, એનું બીજ પડ્યું હોય, વરસાદની ઋતુ આવે, વરસાદ પડે અને એ બીજ જમીનમાંથી અંકુરિત થાય. અંકુરિત થાય એટલે જમીનની બહાર આવે, નાનો છોડ બને, એને પાંદડા આવે, પછી ધીમે ધીમે એ મોટું વૃક્ષ થાય. તો આ વનસ્પતિ એ વૃદ્ધિ પામે છે, એનો વિકાસ થાય છે અને એ એના સજીવનું એક લક્ષણ છે. આમ વનસ્પતિના બીજનું અંકુરિત થવું એ વનસ્પતિ માટે વૃદ્ધિ અને વિકાસ છે, પણ એનું હલનચલન પણ કહી શકાય. દોસ્તો, આ રીતે આપણી આસપાસ બીજા પણ ઘણા પ્રાણીઓ રહે છે જે વૃદ્ધિ અને વિકાસ પામે છે. થોડાક ઉદાહરણ જોઈએ. જેમ કે એક બિલાડી છે, એ બિલાડી દોડે છે. શું આ વૃદ્ધિ છે? ના, આ વૃદ્ધિ નથી, પણ આ સજીવનું એક લક્ષણ તો દર્શાવે જ છે. એ બિલાડી દોડે છે, એનો મતલબ કે હલનચલન કરે છે. આના સિવાય સમજો કે એક ભેંસ છે, એ ભેંસ બેઠી છે અને પોતાનું જે ખોરાક ખાધેલો છે એને વાગોળે જાય છે. શું આ વૃદ્ધિ છે? ના, આ પણ હલનચલન જ છે. એક બગીચો છે, એ બગીચામાં અમુક બાળકો બેઠા છે અને અમુક બાળકો હિંચકા ઉપર હિંચકો ખાય છે. શું આ વૃદ્ધિ છે? ના, આ પણ એ હલનચલન દર્શાવે છે. તો દોસ્તો, આપણી આસપાસ આ બધા સજીવો હલનચલન કરે છે. તમે જુઓ છો, બિલાડી દોડે છે, ભેંસ વાગોળે છે, બાળકો બગીચાના હિંચકા ઉપર ઝૂલે છે. આ બધા હલનચલનના ઉદાહરણ છે.
હવે આની પાછળનું વિજ્ઞાન તમે સમજો કે આવું કેમ થઈ રહ્યું છે, આ બધું શું છે, આપણી આસપાસ બધી ઘટનાઓ ઘટી રહી છે. તો મિત્રો, આ જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ જે પર્યાવરણ છે એ પર્યાવરણમાં થતા પરિવર્તનના જે આપણે પ્રતિચાર આપીએ છીએ એ છે. હવે આ શબ્દો કદાચ તમારા માટે નવા હોય કે પર્યાવરણના પરિવર્તન સામે પ્રતિચાર એટલે શું? તો સમજો મિત્રો કે પર્યાવરણમાં પરિવર્તન એટલે કે કોઈ ઘટના બને અને એની સામે આપણે કોઈ રિએક્શન આપીએ, આપણે એનો પ્રત્યુત્તર આપીએ કે આપણે કોઈ પણ ક્રિયા કરીએ તો એને પ્રતિચાર કહેવાય. સમજો કે બિલાડી દોડે છે એટલે હલનચલન કર્યું, એટલે કે બિલાડી એ પ્રતિચાર આપ્યો. પણ એનું કારણ શું? એની સાથે કંઈક તો ઘટના બની હશે જેના લીધે બિલાડી દોડી. ધારો કે એને ઉંદર જોયો હોય, કોઈ ઉંદર જોયો હોય અને શિકાર કરવા માટે એની પાછળ દોડી હોય, તો આની અંદર જે બિલાડી દોડી એનો પ્રતિચાર છે, પણ જે એને ઉંદર જોયો એ પર્યાવરણમાં આવેલું પરિવર્તન છે. તે જ રીતે ભેંસ વાગોળે છે, આ પ્રતિચાર છે, પણ એની આજુબાજુ તો કોઈ પર્યાવરણીય પરિવર્તન જોવા મળતું નથી. તો મિત્રો, દરેક વખતે કોઈ એવી ઘટના બનવી જરૂરી નથી. ઘણીવાર સજીવો પોતાના લાભ માટે પ્રતિચાર આપતા હોય છે. લાભ માટે એટલે તો ભેંસ ખોરાક ખાધા પછી એને વાગોળે છે, તો એનો કંઈક લાભ હશે. એનો લાભ એ છે કે જેમ જેમ ખોરાકને વાગોળે છે તેમ તેમ એનો ખોરાક સરળતાથી પચે છે, એ એના માટે લાભકારક છે, એટલે ફાયદા માટે એ પ્રતિચાર આપે છે. તે જ રીતે બગીચામાં બાળકો હિંચકો ખાય છે, એ કેમ પ્રતિચાર આપે છે? તો એમાં પણ એ બાળકો આનંદ મેળવવા માટે એ પ્રતિચાર આપે છે. આ ઉપરાંત વનસ્પતિની વૃદ્ધિ થાય છે, બીજ અંકુરિત થાય છે, એ વૃદ્ધિ પામે છે, તો એની સામે શું ફાયદો હશે? તો એ સૂર્યપ્રકાશ મેળવવા માટે એની ઊંચાઈમાં વધારો કરે છે અને એનાથી પોતે જીવંત રહી શકશે, એનો ફાયદો છે. આમ આપણી આસપાસ જે પણ સજીવો છે એ પ્રતિચાર આપે છે કોઈ ઘટના પ્રત્યે, તો એની પાછળ કંઈ ને કંઈ એનું કારણ હોય છે. કોઈ લાભ મેળવવાનું કારણ હોય છે અથવા તો એ પર્યાવરણ પ્રત્યેનો એક પ્રતિચાર હોય છે. આપણે પણ રોજિંદા જીવનમાં આપણી આસપાસ હલનચલન કરતા હોઈએ છીએ આપણે, અને આપણે રોજે રોજ પર્યાવરણના પરિવર્તન સામે પ્રતિચાર આપતા હોઈએ છીએ. ઘણી વખત નુકસાનથી બચવા માટે પણ આપણે પ્રતિચાર આપતા હોઈએ છીએ. જેમ કે હું રસ્તા ઉપર ચાલું છું ત્યારે અચાનક મને કૂતરું ભસવા લાગ્યું અને એનાથી બચવા માટે હું દોડ્યો.
તો આ ઘટનામાં મેં પ્રતિચાર આપ્યો કે હું દોડ્યો, અને એ વખતે જે ઘટના બની, પર્યાવરણમાં પરિવર્તન બન્યું, એ બન્યું કે કૂતરું મને ભસ્યું, એટલે મને ડર લાગ્યો અને હું ભાગ્યો. હવે તમે જુઓ કે આપણે પ્રતિચાર આપીએ છીએ ત્યારે આપણે કોઈને કોઈ હલનચલન કરવું પડે છે. હલનચલન માટે આપણા શરીરમાં બે પેશીઓ કાર્ય કરે છે, એક ચેતાપેશી અને એક સ્નાયુ પેશી. હવે તમે સમજો કે જ્યારે કૂતરું મને ભસ્યું એ વખતે એનો અવાજ મેં સાંભળ્યો. અવાજ સાંભળ્યો એટલે મારું મગજ, મારું chetatantra જે ચેતાપેશી સાથે સંકળાયેલું છે એને મને આદેશ કર્યો, એટલે કે મારી સ્નાયુ પેશીને આદેશ કર્યો કે હલનચલન કરે. અને એ ચેતાપેશીનું સ્નાયુ પેશી સાથે જે સંકલન થાય છે એ સંકલનના લીધે હું એ કૂતરાથી બચી શક્યો. આમ ચેતાપેશી અને સ્નાયુ પેશી વચ્ચેનું સંકલન અને નિયંત્રણ જ મને પર્યાવરણના જે પરિવર્તન થાય છે એના પ્રત્યે પ્રતિચાર અપાવે છે, અને એ જરૂરી પણ છે, કારણ કે પૃથ્વી ઉપર જે સજીવો વસે છે એ જીવન જીવવા માટે દરેક પળ, દરેક સેકન્ડ સંઘર્ષ કરી રહ્યા છે, અને આ સંઘર્ષમાં આપણું chetatantra જે સંકલન અને નિયંત્રણનું કાર્ય કરે છે એ આપણને ઘણું જ ઉપયોગી નીવડે છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ પ્રકરણ 7 નિયંત્રણ અને સંકલનને હજુ પણ ડીપમાં આપણે સમજીશું આગળના વિડીયોમાં. તમે બધા જ વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Thank you દોસ્તો.